મંત્રી કુંવરજીભાઈ બાવળીયાના હસ્તે રિવરફ્રન્ટ અને ભાદર નદી પરના કાળિયા બ્રિજના નવીનીકરણના કામનું ખાતમુહૂર્ત. જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયાના હસ્તે પાંચસો નવ પોઈન્ટ બાવન લાખના ખર્ચે જસદણ બાયપાસ પરના સ્વામી વિવેકાનંદ સ્મશાન પાસે રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ અને બસો અઠ્યાસી પોઈન્ટ એકવીસ લાખના ખર્ચે ભાદર નદી પર હાઈ લેવલ સબમર્સિબલ બ્રિજ બનાવવાના કુલ સાતસો સત્તાણું પોઈન્ટ તોતેર લાખના ખર્ચના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. નગરપાલિકાના ચીફ ઓફિસર મેહુલ જોધપુરાએ શાબ્દિક સ્વાગત અને વોર્ડ નંબર ત્રણના પ્રતિનિધિ પંકજભાઈ ચાવડાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. મંત્રીએ ગુજરાત માહિતી વિભાગના વોટ્સએપ પેજ અંગેની ઉપસ્થિતિ સર્વેની માહિતી આપી. મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આ પ્રસંગે જણાવ્યું કે પવિત્ર શ્રાવણ માસમાં જસદણના નગરજનો તેમજ આસપાસના ગામડાઓને વિવિધ વિકાસ કામોની ભેટ મળી રહી છે. જસદણ વિછિયા તાલુકાના નાગરિકો માટે ધાર્મિક સ્થળ ઘેલા સોમનાથ મહાદેવ મંદિર ઉપરાંત સ્વામી વિવેકાનંદ સ્મશાન પાસે રિવરફ્રન્ટ ડેવલપમેન્ટને લીધે સુવિધા અને રોજગારનું કેન્દ્ર અને ફરવાલાયક સ્થળ બનશે તથા ભાભર નદી પરના કાળિયા બ્રિજને હાઈ લેવલ સબમર્સિબલ બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે, જેના વિકાસથી જસદણના લાતી પ્લોટના ઉદ્યોગ વિસ્તારના ઉદ્યમીઓને, નગરજનોને અને અન્ય વટેમાર્ગુઓને આવાગમનમાં સરળતા રહેશે. રિવરફ્રન્ટ અને બ્રિજની કામગીરી ગુણવત્તાયુક્ત બને તેનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. આ તકે નગરપાલિકાના કારોબારી ચેરમેન કાજલબેન ધોળકિયા, નગરપાલિકા ઉપપ્રમુખ હિતેશભાઈ થડેશ્વર, નગરપાલિકા પ્રમુખ જીતેન્દ્રભાઈ છાયાણી, ચેમ્બરના પ્રમુખ, કોર્પોરેટર, કાર્યકરો, અગ્રણીઓ અને મામલતદાર આઈજી ઝાલા સહિત બહોળી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.